ડિજિટલ ઇન્ડિયાના ડિંડકની વચ્ચે સરકારની ફાંકા ફોજદારી અને હવા નીકળી ગઈ છે, કારણ કે ઈ સમૃદ્ધ પોર્ટલ ખુલતું નથી. સરકાર જાહેરાતો પર જાહેરાત કરે છે કે ટેકાના ભાવે મગફળી ખરીદવી છે, લોકોને અમારે સહાય આપવી છે, ખેડૂતોના કલ્યાણની યોજનાઓ કરવી છે, પણ ઈ સમૃદ્ધ પોર્ટલ ખુલતું નથી. ત્યારે પાલ આંબલિયાએ સણસણતા આક્ષેપો કર્યા છે આ સરકાર પર. વિગતવાર વાત કરીએ આ ઈ સમૃદ્ધ પોર્ટલની ખખડી ગયેલી હાલત વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ખેડૂતો માટે એક પોર્ટલ બનાવવામાં આવ્યું છે, ઈ સમૃદ્ધ પોર્ટલ. આ ઈ સમૃદ્ધ પોર્ટલ મારફતે સરકાર ઓનલાઈન અરજીઓ મંગાવે છે. ઓનલાઈન અરજીઓ જ્યારે ખેડૂતોને સહાય ચૂકવણી કરવાની હોય ત્યારે મંગાવાય છે, ખેડૂતો પાસેથી ટેકાના ભાવે પાક ખરીદી કરવાની હોય ત્યારે મોકલાય છે. પરંતુ ઓનલાઈન અરજી ખેડૂત કરે તો કરે કેમ? કારણ કે ઈ સમૃદ્ધ પોર્ટલ ઠપ પડેલા છે. જ્યારે ખરીફ પાક બે હજાર પચીસ છવ્વીસ માટે ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ અને અડદ માટે રજીસ્ટ્રેશન કરવાનું છે એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર દરમિયાન, પણ ઈ સમૃદ્ધ પોર્ટલ કામ નથી કરતું તેવી બુમરાણ મચી છે. આજે સવારથી વહેલી સવારથી ખેડૂતો લાઇનમાં ઊભા છે તેવી પણ બુમરાણ મચી હતી. ત્યારે જુલાઈ મહિનામાં જે અરજી કરવાની હતી તે પોર્ટલ હજુ સુધી ખુલ્યું નથી અને ઓક્ટોબર બે હજાર ચોવીસના કમોસમી વરસાદ માટે અરજી કરવાની હતી ત્યારે પણ એ પોર્ટલની હાલત આ જ રીતની હતી. પાલ આંબલિયાના સણસણતા આક્ષેપો સાંભળો.
ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ થયો એ તમામ ખેડૂતો માટે રાહત પેકેજ જુલાઈ બે હજાર પચીસમાં જાહેર કર્યું. જે ખેડૂતોએ આ કમોસમી વરસાદનો ભોગ બન્યા હતા એમણે ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈની વચ્ચે ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર જઈ અને ઓનલાઈન પોતાની અરજી કરવાની હતી. આશ્ચર્ય અને દુઃખની વાત એ થયું કે ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ વચ્ચે તો આ પોર્ટલ ખુલ્યું જ નહીં. આજે પહેલી સપ્ટેમ્બર છે, આજની તારીખ સુધીમાં આ ઈ સમૃદ્ધ પોર્ટલ ખુલ્યું નથી અને આ છ જિલ્લાના ખેડૂતો પાક નુકસાનીની અરજી કરી શક્યા નથી. ખેડૂત ઉપર આ એક માર તો હતો જ, બીજો માર આ ડિજિટલ ઇન્ડિયાનો ત્યારે પડ્યો જ્યારે સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ખરીફ સિઝનમાં મગ, અડદ, સોયાબીન અને મગફળી ટેકાના ભાવે વેચવા માગતા ખેડૂતોને એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બરની વચ્ચે અરજી કરવાનું જ્યારે કહ્યું અને આજે પહેલી સપ્ટેમ્બરે સવારના ચાર વાગ્યાથી ખેડૂતો લાઇનમાં ઊભા છે કે મારો વારો પહેલો આવે અને રજિસ્ટ્રેશન થઈ જાય, પણ સવારના ચાર વાગ્યાથી લઈ અને અત્યાર સુધીમાં આખા ગુજરાતમાં એક પણ વીસીના માધ્યમથી આ પોર્ટલ ઈ સમૃદ્ધ પોર્ટલ ખુલ્યું નથી, એક પણ ખેડૂતની અરજી થઈ નથી. ત્યારે સવાલ એ થાય છે કે લાખો કરોડો રૂપિયાની જાહેરાત કરી અને digital India, digital India, digital ઇન્ડિયાના જે કેન્દ્ર સરકાર ગીત ગાય છે એની સામે ગુજરાત સરકાર આ ડિજિટલ ઇન્ડિયાના સરેઆમ ધજાગરા કરતા હોય એ બહુ સ્પષ્ટ દેખાય છે. પણ સૌથી મોટી તકલીફ એ છે કે ડિજિટલ ઇન્ડિયાના ધજાગરા ભલે થાય, પણ મારા ખેડૂતો શા માટે હેરાન થાય છે? એટલે રાજ્ય સરકારશ્રીને વિનંતી છે કે તમે આવી કોઈ જાહેરાત કરતા પહેલાં તમારું ઈ સમૃદ્ધ પોર્ટલ ચાલે છે કે નહીં એ ચેક કરી લ્યો. જો ન ચાલતું હોય તો આવી ખોટી જાહેરાતો કરી અને ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરે એવી વિનંતી. જય જવાન, જય કિસાન.
તમે સાંભળ્યું એ પ્રકારે પાલ આંબલિયાએ આ મામલે રજૂઆત કરી છે. તેમને ઉગ્રતાપૂર્વક કહ્યું છે કે ડિજિટલાઇઝેશનના ડિંડક બંધ કરો જો તમારાથી આ પ્રકારના પોર્ટલ ચાલતા જ ના હોય તો. સાથે જ પાલ આંબલિયાએ કહ્યું છે કે જો આ પ્રકારના પોર્ટલ બે બે ત્રણ ત્રણ વાર સુધી બંધ રહેતા હોય તો આ પોર્ટલને બંધ કરી દેવા જોઈએ અને સરકારે ડિજિટલના નાટકો બંધ કરી દેવા જોઈએ. આપનું શું માનવું છે અહેવાલ માટે જરૂરથી કમેન્ટમાં જણાવશો. નમસ્કાર.